નમસ્કાર મિત્રો, હું છું આપણો સિંગર Gulab Baria. જણાવતા આનંદ થાય છે કે એવા રૂપારેલ વાળા P N પટેલ તો સરસ મજાનું માં ભગવતી દશામાનું સોંગ લઈને આવ્યા છે. તો એ સોંગ ગાયું છે સરસ્વતી સ્ટુડિયોમાં, સ્ટુડિયોમાં મહેશભાઈ પરમારને સ્ટુડિયોમાં. તો બે લાઈન એની Gulab Baria ઓફિશિયલ ઉપર આવશે ને હમણાં તમને P N Patel.
હળવેરે ધીમે આવડ મારી દુનિયાની દેવી દશામાં, દીવાસાના દાડા વ્રત લાયા રે સાહેલડી, દીવાસાના દાડા વ્રત લાયા રે સાહેલડી. હળવેરે ધીમે આવડ મારી દુનિયાની દેવી દશામાં, દીવાસાના દાડા વ્રત લાયા રે સાહેલડી, દીવાસાના દાડા વ્રત લાયા રે સાહેલડી. ભૂલ ચૂક થાય તો માફ કરજો, બાળ જાણી ઉગારજો, દીવાસાના દાડા વ્રત લાયા રે સાહેલડી, દીવાસાના દાડા વ્રત લાયા રે સાહેલડી. ભક્તિ તારી કરું મારી ચરણે જમને રાખજો, બાળ જાણી ઉગારજો મારી ચરણે જમને રાખજો, બાળ જાણી ઉગારજો મારી ચરણે જમને રાખજો. હળવેરે ધીમે આવડ મારી દુનિયાની દેવી દશામાં, દીવાસાના દાડા વ્રત લાયા રે સાહેલડી, દીવાસાના દાડા વ્રત લાયા રે સાહેલડી.